ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર narmada ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. હાલ ગુજરાત અને ઉપરવાસમાંથી પાણીની આવક વધતા સપાટીમાં વધારો નોંધાયો છે. હાલ narmada ડેમ સપાટી એકસો ને પચીસ પોઈન્ટ ઇઠ્યોતેર મીટર પર પહોંચી છે. મળતી માહિતી પ્રમાણે ઉપરવાસમાંથી ત્રાણું હજાર ત્રણસો ને ત્રેપન ક્યુસેક પાણીની આવક થઈ છે. આજે narmada ડેમની સપાટી એકસો પચીસ પોઈન્ટ ઇઠ્યોતેર મીટર પર પહોંચી છે. મળતી માહિતી પ્રમાણે ઉપરવાસમાંથી ત્રાણું હજાર ત્રણસો ને ત્રેપન ક્યુસેક પાણીની આવક થઈ છે, જેની સામે ઓગણચાલીસ હજાર સાતસો ને પાંચ ક્યુસેક પાણીની જાવક નોંધાઈ છે. narmada ડેમમાં કુલ બાવીસો સત્તાવન પોઈન્ટ નેવું એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણી છે. નોંધનીય છે કે narmada ડેમની મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, જો કે હજુ મહત્તમ સપાટીમાં ચૌદ મીટર બાકી છે. સરદાર સરોવર ડેમના સાહીઠ ટકાથી વધુ જળ સંગ્રહ નોંધાયો છે. સરદાર સરોવર યોજનામાં હાલ બે લાખ ચાર હજાર નવસો ને એક એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના એકસઠ પોઈન્ટ તેત્રીસ ટકા જળ સંગ્રહ નોંધાયો છે. જ્યારે આ સિવાય રાજ્યના અન્ય બસો ને છ જળાશયોમાં ત્રણ લાખ પચીસ હજાર નવસો ને બોતેર એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના અઠ્ઠાવન પોઈન્ટ ઓગણીસ ટકા જેટલો જળ સંગ્રહ નોંધાયો છે.